Pizza pizza.
Pizza ખાવા જઈએ, પિઝા ખાવા. ચાય બોલે કે પાછા લેવા આવ્યા છે નહીં ભગતભાઈ?
હા ભાઈ, ચેક કરીને પાછા આવ્યા. જઈએ જઈએ, હેડો. તમે પણ આવો મિત્રો, જઈએ.
ગાઈસ, અમે બસ પિક્ચર જોઈને હવે નીકળી ગયા છીએ અને રાતના વાગ્યા છે 1:30 વાગ્યા છે અત્યારે.
1:30.
પ્રકાશ, પિક્ચર કેવું લાગ્યું?
અરે સિંગમ જોરદાર હો, બાકી મજા આવી ગઈ.
Hello guys, my new blog. અને મિત્રો, આજે અમે જવાના છીએ જમવા જવાના છીએ અમે. હું છું અને પ્રકાશભાઈ, બધા લોકો અમે જવાના છીએ આજે જમવા માટે. જો હું નીકળી ગયો તૈયાર થઈને અત્યારે, બસ હવે જઈશું અને બહુ એટલે બહુ જ એન્જોય કરવાનું છે અને બહુ જ મજા છે. આપણું બાઇક પેલી બાજુ પડ્યું. આજે બાઇક લઈને જવાનું નથી આપણે, આજે એક્ટિવા લઈને જવાનું છે કે બાઇકમાં જે નહીં મજા આવે એટલે આપણે એક્ટિવા લઈને જઈશું આજે. અમે અહીંયા પ્રકાશભાઈના ઘરે આવી ગયા અને બસ હવે તૈયાર થઈ છે અને બધા લોકો જઈએ છે અત્યારે જમવા માટે. અમે જઈશું. અમારે જો પ્રકાશભાઈ.
સિંગડા લો હિમાંશુ.
જો આ સિંગડા છે મસ્ત. જો ગાઈસ, આમાં ઢીંગો તૈયાર થઈ ગયા અત્યારે.
તો અમારી બિલાડી ખાવાનું માંગે છે.
જો બિલાડી ટાઈમસર ખાવા આવી અત્યારે પણ જતી રહી.
એ આ મારી હારી છે તો એને ભગાડી નાખી.
ગાઈસ, અત્યારે અમે રિક્ષા લઈને નીકળ્યા છે અને અમે લોકો જઈએ છીએ અત્યારે જમવા માટે. પ્રકાશભાઈ રિક્ષા ચલાવવા
હા હા, બોલ બોલ. અરે હા ભાઈ, હા જા.
અને આમાં ઢીંગો જો પાછળ બેઠા. ઢીંગો, ઢીંગો, હાય કરો. હા, બસ અમે લોકો જઈશું અત્યારે જમવા માટે.
Pizza pizza.
Pizza ખાવા જઈએ, પિઝા ખાવા.
મોજ.
પ્રકાશ પહેલી વાર રિક્ષા લઈને નીકળ્યા રોડ ઉપર.
એમ તો ચલાવો ઘણી વાર શૂટિંગ બુટિંગમાં, આજે પણ રોડ ઉપર પહેલી વાર નીકળ્યો ભાઈ.
શૂટિંગમાં ચલાવી છે, મારે રોડ પર પહેલી વાર નીકળી એમ. અને રિક્ષાની આખી મોજ અલગ જ હોય. જુઓ
આગળ ટેમ્પો જાય મોટો એક.
જો આ ટેમ્પો છે, જો આગળ ખટારો.
ખટારો ખટારો.
ગાઈસ, અત્યારે પહોંચી ગયા અહીંયા પીઝા પોઈન્ટ ઉપર. બસ અમે લોકો બસ જઈએ છીએ અત્યારે ઉપર. હા રહ્યો, જો અમે વચ્ચે અહીંયા હતા અને આજે અમે અહીંયા આવ્યા છીએ પીઝા ખાવા માટે. અને ભાભી લોકો બસ તો આગળથી અહીંયા આવે છે અને આજે બહુ જ એન્જોય કરવાનું છે, બહુ જ મજા આવશે. મારા બ્લોગ જોવાનું ભૂલતા નહીં. બસ અમે બસ અહીંયા પહોંચી ગયા અને બસ જઈએ છીએ અત્યારે અંદર. આપણે પ્રકાશભાઈ
એવું એમ? એ હા, વાંધો નહીં હો, કરો આરામ ભાઈ.
ભાભીને બસ અહીંયા આવે છે ઉપર.
હા, અહીંયા આવ્યો તો મારે ભાઈ બાર થોડું કામ છે.
જો ગાઈસ, અત્યારે અમારા પીઝા આવી ગયા છે અને જો અમારે ઢીંગલી,
ઓપનિંગ કરીએ પીઝાનું, અનબોક્સિંગ કરીએ ભાઈ.
આજે અમારે ઢીંગુ ફ્રેન્ચ ફ્રાઈઝ ખાય છે અત્યારે અહીંયા.
લાવો લાવો, હું પીઝાનું અનબોક્સિંગ કરું.
ઢીંગુ, કેવું લાગે ફ્રેન્ચ ફ્રાઈઝ?
ઢીંગો, કેવું લાગે છે?
ઢીંગુ, પીસ આવ્યો.
ફ્રેન્ચ ફ્રાય કેવું લાગે છે?
Unboxing.
Unboxing.
Wow,
હવે ભાઈ, congratulation.
thank you, thank you. ચલો, નિધિ, નિધિ, ઊંચું કરી દો. પીઝું અનબોક્સિંગ.
હા,
इसको अंदर, ये अंदर.
એ ઢીંગુ, એ ઢીંગુ, ઢીંગુ, ના પીઝા ખાવાના?
કોઈ બોલાવે તને. પીઝા ખાવાના છે?
હાલો, બોલો બોલો.
પાછા ઢીંગુ, આ ફ્રેન્ચ ફ્રાઈઝ મારી હતી યાર.
બસ બસ, આજ થઈ જશે મારે ભાઈ તમારો વિડીયો એડિટિંગ.
આ ઢીંગુ, આ સોડા મારી યાર.
હા, સવાર સુધી.
બસ અમે નીકળી ગયા છે ખાઈને અને બહુ જ મજા આવી પીઝાની. કેવું રે પ્રકાશભાઈ?
જોરદાર ભાઈ.
શું તને મજા આવી ફ્રેન્ચ ફ્રાઈઝમાં?
તને મજા આવી એમ કે હા કે ના? ઓય, ફ્રેન્ચ ફ્રાય ખાધી, મજા આવી ને? હા.
જો મિત્રો, અત્યારે અમારે બે પીસ વધારે થાય એટલે મેં કીધું લાવ ચલો ગરીબોને આપી દઈએ, ખોટા ફેંકી દે એના કારણે ચલો ગરીબોને આપી દઈએ, એટલે બે પીસ પેક કરીને લીધા છે. હવે ત્યાં ગાડી બેઠા છે, ત્યાં ગાડી અમે આપી દઈશું. એ આપી છે ને. જો ગાઈસ, અમે બસ પીઝા ખાઈને નીકળી ગયા છે. અત્યારે અમે લોકો બસ જઈએ છીએ ઘરે અને અમારું પ્લાનિંગ થોડું ચેન્જ થઈ ગયું છે, પણ અમે થોડું પર્સનલ છે નહીં ભગતભાઈ?
હા,
થોડું પર્સનલ અત્યારે.
જઈએ જઈએ, હાલો, તમે પણ આવો મિત્રો, જઈએ.
જો ગાઈસ, અત્યારે અમે બસ અહીંયા ઘરે પહોંચી ગયા પ્રકાશભાઈના અને પ્રકાશભાઈ ઘરેથી અમારે જવાનું, બહાર જવાનું પણ થોડું પર્સનલ છે એટલે અત્યારે. એ ઢીંગુ, એ ઢીંગુ, પીઝા તો એમ ઢીંગુ, પીઝા કેવા મજા આવી ખાવાની? જો ઢીંગુ નાખશે મળે એટલે બોલતી જ નહીં. એ ઢીંગુ, એ ઢીંગુ.
અમે ગયા ત્યારે એકદમ ઊંચી હતી, મેં આમને શી ખબર.
ગાઈસ, અમારે થોડો સ્કેમ થઈ ગયો કે અમે ભગતભાઈ ચાવી અહીંયા ભૂલી ગયા. પાછા ઘરેથી અહીંયા અમે એક્ટિવા લેવા આવ્યા, ચાવી જોવા અહીંયા થાકી ગયા છીએ. ચાવી ભૂલી ગયા, પાછા અહીંયા લેવા આવ્યા છીએ નહીં ભગતભાઈ?
હા ભાઈ, ચેક કરીને પાછા આવ્યા ચાલુ.
ચાવી હતો અહીંયા. અમે લોકો બસ ચાવી લઈને નીકળી ગયા. અમે લોકો જોઈએ છે તો ઘરે ચાવી આપી ભાઈ અમે જવાના છીએ. થોડું સરપ્રાઈઝ છે. ગાઈસ, અત્યારે એવો છે, અમે થિયેટરમાં જઈએ છીએ અત્યારે પિક્ચર જોવા.
પિક્ચર જોવા, સિંઘમ 3.
બહુ ઉતાવળ છે અમારે, થોડું લેટ થઈ ગયું છે પણ હવે.
એક ચાવી ભૂલી ગયા, એમાં થોડું મોડું થઈ ગયું યાર.
ગાઈસ, બસ અમે થિયેટરમાં બસ જઈએ છીએ અત્યારે અને આ મારી 3 નંબરની સ્ક્રીન છે.
પિક્ચર ચાલુ થઈ ગયું છે અત્યારે. ગાઈસ, અમે બસ પિક્ચર જોઈને હવે નીકળી ગયા છે અને રાતના વાગ્યા છે 1:30 વાગ્યા છે અત્યારે.
1:30.
પ્રકાશ, પિક્ચર કેવું લાગ્યું?
અરે સિંગમ જોરદાર હો, બાકી મજા આવી ગઈ, ફૂલ મોજ.
મોજ, એકદમ જોરદાર મોજ થઈ ગયા છે. પ્લાનિંગ આખું અલગ હતું અને આખું પ્લાનિંગ ચેન્જ થઈ ગયું નહીં?
થઈ ગયો, ક્યાંથી ક્યાં પહોંચી ગયા ડાયરેક્ટ પિક્ચર જોવાનું.
હા,
ખરેખર ભાઈ મજા આવી ગઈ પિક્ચર જોવાની, બહુ મજા આવી ગઈ એમ વાત ના થાય. હજુ તો ઘરે જઈને ઘણું કામ છે ભાઈ, બે સોંગ એડિટ કરવાના છે, સ્ટોરી લખવાની, જોઈએ હવે કેટલું થાય. 1:30 તો અહીં જ વાગી ગયો, ઘરે પહોંચતા 2 વાગશે, થઈ જશે. પણ આજ હોવું નહીં, કારણ કે આજ બપોરે હું મસ્ત ખોઈ રહ્યો 3, 4, 5, 6 કલાક.
બસ હવે લોકો જઈશું ઘરે. ગાઈસ, બસ અમે પ્રકાશ બને મેકીને અત્યારે બસ અમે અમારા ઘરે આવી ગયા. જુઓ, બધા ગાડી પાર્કિંગ કરું અત્યારે. હાલ બે મેકીને અમે આવ્યા. અને મિત્રો, આ મારો બ્લોગ આવશે કાલે, જોવાનું ભૂલતા નહીં. લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલ છે HP ઓફિશિયલમાં લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.